શું તને ખબર છે, જ્યારે કોઈ વસ્તુની સ્થિતિ સમય સાથે બદલાતી જાય તેને ગતિ કહે છે?
શું તે બધી ગતિઓ અલગ અલગ હોય છે?
હા, ગતિઓના ચાર પ્રકાર છે: સુરેખ ગતિ, વક્ર ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિ. ચાલ હું તને ઉદાહરણ તરીકે સમજાવું.
પ્રથમ આવે છે સુરેખ ગતિ. જે પદાર્થ સીધી રેખામાં ગતિ કરે છે તે તેને સુરેખ ગતિ કહે છે. ઉદાહરણ તરીકે સો મીટર પર દોડતા સ્પર્ધીઓ.
આવે છે વક્ર ગતિ. એક એવી ગતિ છે જેની દિશા નિશ્ચિત હોતી નથી. ઉદાહરણ તરીકે પાણીમાં તરતી માછલી.
આપણે જોઈશું વર્તુળાકાર ગતિ. કોઈ પદાર્થ પોતાના કેન્દ્રબિંદુથી સમાન અંતરે રહી ગોળ ગોળ ફરે છે તે વર્તુળાકાર ગતિ કહે છે. ઉદાહરણ તરીકે ઘડિયાળના કાંટાની ગતિ.
છેલ્લે આવે છે આવર્ત ગતિ. વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તો તે આવર્ત ગતિ આવર્ત ગતિ છે. ઉદાહરણ તરીકે હિંચકો ખાતી એક છોકરી.